નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર Vadodara માં જે વિશ્વામિત્રીના નદીના પૂર આવ્યા હતા, ત્યારબાદ Vadodara ની જો પરિસ્થિતિ આપ જુઓ કે Vadodara ના હાઈવે વિસ્તાર છે કે જ્યાં તમામ જે સર્વિસ, મોટે ભાગના સર્વિસ રોડની હાલત આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં ડિસ્કો વાલા રોડ જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો ભારે વરસાદને કારણે તમામ રોડ રસ્તાઓ ધોવાયા છે અને તેની પરિસ્થિતિ આપ જુઓ કે તમામ જે વાહનો છે ડિસ્કો ડાન્સર તરીકે અહીંથી જઈ રહ્યા છે. ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ જુઓ કે આ તમામ વાહન ચાલકો અહીંયા ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખરેખર અહીંથી રાજ્યના મુખ્યમંત્રી કાં તો તમામ જે મંત્રીઓ છે તેને અહીંથી લઈ જવામાં આવે તો ખ્યાલ આવે કે આ ખરેખર આ રોડની હાલત શું છે. જે પ્રકારે આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ આપ જુઓ કે તમામ જે રોડ છે ત્યાં દરેક રોડ પર માત્ર એક એક સેકન્ડના અંતરે આ ખાડા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે તમામ જે રોડ રસ્તાઓ છે જોવા મળી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ આપ જુઓ કે તમામ વાહન ચાલકો મહા મુસીબતે આ Vadodara ના જે દુમાડ તરફ જવાનો જે રસ્તો છે, સાવલી Vadodara દુમાડ તરફ જવાનો જે રસ્તો છે એની પરિસ્થિતિ જુઓ, મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે અને ડિસ્કો ડાન્સર કરીને આ વાહન ચાલકો અહીંથી જઈ રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી પણ અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે પરિસ્થિતિ આપ જુઓ કે અહીંથી એક પણ વાહન જાય તો કેવી પરિસ્થિતિ જાય, લોકોના કમરના ભૂક્કા બોલાઈ જાય તેવી પરિસ્થિતિ છે. જુઓ કે તેઓ ફૂટપટ્ટી લઈને તેઓ માપી પણ રહ્યા છે. જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ભારે વરસાદના કારણે ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. હજુ પણ જે પ્રકારે આ ભ્રષ્ટ અધિકારીઓ, આરએનબી વિભાગ સાથે તમામ જે આ હાઈવેના જે કોન્ટ્રાક્ટરો છે તેની મિલીભગતના કારણે આ વરસાદમાં ભારે વરસાદનું આ રોડનું ધોવાણ થયું છે અને જે પરિસ્થિતિ સર્જાય છે કે જો હજુ પણ 53 ફૂટ લાંબા આ ખાડા પડ્યા છે ને જુઓ કે પરિસ્થિતિ સર્જાય છે. અહીંથી Vadodara ના એન્ટર થવાનો જે રસ્તો છે ને જે પરિસ્થિતિમાં ત્યાં લોકો પરિસ્થિતિ જુઓ કેટલા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ને જે પ્રકારે આખે આખો રોડ જ્યાં જુઓ ત્યાં આ પ્રકારના ખાડા સાથે લોકોને ડિસ્કો કરીને જવું પડી રહ્યું છે. એટલે ચોક્કસથી હજારોની સંખ્યામાં અહીંયાથી વાહનો અવર જવર કરતા હોય છે અને પરિસ્થિતિ જુઓ કે જુઓ કે લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. માંડ માંડ અહીંથી તેઓ ગાડી કાઢી રહ્યા છે અને જે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ છે, ભારે વરસાદ પડ્યો અને ત્યારબાદ રસ્તાઓનું ધોવાણ થયું છે. ચોક્કસથી કહી શકાય કે લોકો શું કહે, કેટલી તકલીફ પડે છે આ ખાડાની?
આ વર્ષોથી આની આ તકલીફ છે. પહેલો વરસાદ પડે અને તરત ચાલુ થઈ જાય આ ખાડા.
કેટલી તકલીફ પડે છે?
વર્ષોથી.
કમરની શું હાલત થતી હશે?
અરે જવા દે તમે, મારે તો રોજનો જ આ રોડ છે.
બિલકુલ, આપ જોયું કે જે પ્રકારે Vadodara ની આ પરિસ્થિતિ રોજથી અહીંયા આ અંકલ છે અહીંથી.
આ જે ધુમાડવાળી ચોકડી છે, ધુમાડની ચોકડી, અને આ સર્વિસ રોડ તો કોઈ દિવસ સારો બન્યો જ નથી પહેલેથી, જ્યારથી આ પુલ બન્યો ને ત્યારથી.
આ પુલ બન્યો ને એ પછી તો એની અંદર ખાડા પડી ગયા છે. પુલની ઉપર જઈને તમે એની પરિસ્થિતિ જુઓ. આનું ઓપનિંગ કરવા માટે આપણા જે અત્યારે વાહન પરિવહન મંત્રી છે નીતિન ગડકરી, એ આયા હતા, બરોબર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, વાત સાચી.
હવે આની અંદર કેટલો ભ્રષ્ટાચાર છે તમે જુઓ. પુલની ઉપરની દશા જુઓ. આ પુલ છે, આગળ વિરોધ વાળો એક પુલ છે, એની અંદર તો ધોવાણ થઈ ગયું છે. જે સિમેન્ટનો રેતીનો માલ નાખેલો ને એની અંદર લગભગ માણસ ઉતરી જાય ને એટલી મોટી મોટી ગેપો થઈ ગઈ છે.
ઉપર બ્રિજ પર
ઉપર બ્રિજ નહીં, નીચે જે સાઈડમાં એ લોકો જે ધોવાણ ના થાય એના માટે માલ નાખ્યો હોય ને એની અંદર સિમેન્ટ નથી નાખ્યો, ખાલી રેતી અને કપચી જ નાખી દીધી છે. સિમેન્ટનું તો ખાલી નામ જ કે સુંઘાડ્યો છે.
માનો છે કે ભ્રષ્ટાચાર થયો?
ભ્રષ્ટાચાર 110% છે સાહેબ. આની અંદર 110% ભ્રષ્ટાચાર છે જ તે. અને છેલ્લા 35 વર્ષની અંદર 10 વર્ષમાં જે ભ્રષ્ટાચાર થાય છે ને એ છેલ્લા 35 વર્ષ કરતા વધી ગયો છે.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કરી છે કે જે લોકો આ Vadodara ના અહીંથી આ રસ્તાનો જે ઉપયોગ કરી રહ્યા છે અને જે પ્રકારે આ અહીંયા જુઓ કે 6 મહિના પહેલા જ, આ એક વર્ષ ગણી લો કે એક વર્ષ પહેલા જ આ અહીંયા વિરોધનો ડેણા ચોકડી પાસે બ્રિજ બનાવ્યો, ત્યાં આપ જુઓ કે આખી આખી ગાડી આમાં ઘૂસી જાય છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે અને Vadodara શહેરની આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ચોક્કસથી જે પ્રકારે આ Vadodara નો એન્ટર થવાનો રસ્તો છે, દેણા ચોકડી હોય કે પછી આ દુમાડ ચોકડી હોય, તમામ પરિસ્થિતિ આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. લોકો હેરાન પરેશાન. કેટલી તકલીફ પડે છે કાકા?
અરે બહુ તકલીફ પડે, ખવાય બહુ. હા, બહુ તકલીફો પડે છે.
આ ગાડીમાં તેમ છતાં પણ આ કમરના મણકાની તો હાલત ખરાબ ને.
અરે રેવાય જ નહીં.
બિલકુલ, જુઓ કે લોકોના કમરના મણકા ભૂક્કા ભૂક્કા બોલાઈ જાય તેવી પરિસ્થિતિ છે. જુઓ કે હજુ પણ આ માત્ર આ ટ્રેલર છે, હજુ પણ જ્યાં જુઓ ડુમાડ સુધી છે, ચોકડી પાસે જાઓ તો Vadodara ની આ જ પરિસ્થિતિ છે. એક વર્ષ પહેલા જ નીતિન ગડકરી સાહેબ અહીંયા આવ્યા હતા અને આ રોડ બનાવવામાં આવ્યો હતો, સાથે દેણા ચોકડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, સાથે આ દુમાડ ચોકડી પાસે આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિ આજ સર્જાય છે ને ખરેખર Vadodara ના આ જે હાઈવે રોડ છે, તમામ રોડોનું ધોવાણ થયું છે ને આ પરિસ્થિતિ ખૂબ ગંભીર જોવા મળી રહી છે. સિનિયર સિટીઝન જો અહીંથી જાય તો તેઓને તો તાત્કાલિક જ હોસ્પિટલ જવું પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. Vadodara નો આ હાઈવે રોડ ટચ છે અને તમામ લોકો અહીંયા હેરાન પરેશાન. આપણી સાથે સામાજિક કાર્યકર પણ જોડાય, તેમની સાથે વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો? આપણે જોયું લોકો કહી રહ્યા છે કે પહેલા જ વરસાદમાં આ Vadodara ની આ પરિસ્થિતિ સર્જાય અને હાઈવેના રોડનું ધોવાણ થાય છે.
જે રીતના Gujarat માં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને ભ્રષ્ટાચાર ચોમાસામાં ખુલ્લો પડી જાય છે, જે રીતના અત્યારે આપણે દ્રશ્યો સ્પાર્ક ન્યૂઝના દર્શકો જોઈ રહ્યા છે કે આખી ગાડી ઊંચી નીચી થઈ જાય છે, ઉબડ ખાબડ લોકોના કમરના દુખાવા, ગાડીઓના ચેસીસના કામો કરાવવા પડે છે, શરીર કામ નથી કરતા અને જે રીતના ભ્રષ્ટાચાર આ બધા બહાર આવી રહ્યા છે. Gujarat સરકાર હોય કે મોદી સાહેબ હોય કે પછી કોઈ પણ મંત્રી ગમે એટલી મોટી વાતો કરતા હોય, ભ્રષ્ટાચાર વગર Gujarat ની અંદર કામ થતા નથી. આજ Gujarat ની અંદર Gujarat ના લોકો ગાડીઓ ચલાવે છે, પરંતુ બહારના રાજ્યોના લોકો પણ પોતાના વ્હીકલ લઈને આવે છે અને જે પણ ટ્રાન્સપોર્ટ વિભાગ છે અને જે કહેતા હોય કે અમે ભ્રષ્ટાચાર નથી કરતા, આ સર્વિસ રોડ જોઈ શકો છો, લોકોને અહીંયાથી ગોલ્ડન ચોકડી થતા જતા સુધી અડધો કલાક થાય છે, આખી ગાડી હાલક ડોલક થાય છે. એટલે અંદર બેઠેલા જે પણ હોય એમને કઈ દશામાં કેવી રીતે જવું પડતું હોય છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ હોય, ગઈકાલે પણ ઘણી મોટી વાતો કરીને ગયા છે Gujarat માટે, પ્રધાનમંત્રી પણ ટ્વીટ કર્યા કરે છે વારંવાર, પરંતુ જે ભ્રષ્ટાચાર છે એ ફૂલ્યો ફાલ્યો છે, બંધ થતો નથી અને હવે ખુલ્લો પડ્યો છે. ત્યારે સરકારે આ રોડ જેને બનાવ્યો હોય, જેની જવાબદારી હોય, એની સામે દંડનીય કાર્યવાહી કરે, બની શકે તો રોડ તાત્કાલિક વહેલી તકે બનાવે. અકસ્માત થાય તેવા અહીંયા દ્રશ્યો છે, ગાડી ગાડીને અથડાય તેવા દ્રશ્યો છે. તો આપણા જાડી ચામડીના Gujarat સરકારમાં બેઠેલા તમામ ધારાસભ્યો જે ભ્રષ્ટાચાર કરતા નથી એવું કહી રહ્યા છે, તમામ ભ્રષ્ટાચારીઓને વિનંતી છે કે તમામ રોડ પર ફરો, જુઓ, ઓફિસોમાં બેસીને ટેલિફોનિક ચર્ચા ના કરો અને જે રોડ ખાડા ખબૂચડા વાળા છે એને સીધા સાદા અને લખોટી ગગડે તેવા બનાવો અને ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરો.
ભ્રષ્ટાચાર કરવાનું બનતું જે વાહન ચાલકો છે તેવું કરે છે કે માત્ર આ 10 વર્ષમાં જ આ આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આ પરિસ્થિતિ Gujarat ની સર્જાઈ છે. જ્યારે 10 વર્ષ પહેલા પ્રધાનમંત્રી આ હતા, સાથે તેઓ અહીંયાના મુખ્યમંત્રી હતા, ત્યારે પણ આ પરિસ્થિતિ, પરંતુ છેલ્લા 10 વર્ષમાં આ 35 વર્ષથી Gujarat ની અંદર ભાજપની સરકાર છે, પરંતુ જુઓ કે છેલ્લા 10 વર્ષમાં જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બન્યા છે ત્યાર પછીની આ હાલત Gujarat ની આ જુઓ કે જેમાં પણ Vadodara જે સેફ સીટ માનવામાં આવે છે તેની આ પરિસ્થિતિ છે.
જે રીતે કહેવામાં આવે છે હું ખાતો નથી, ખાવા દેતો નથી, પરંતુ બીજા ખાઈ જાય છે અને પછી આ લોકોને ભાગ આપતા હોય છે. એટલે કોઈ પણ કામ અહીં જ્યારે મંજૂર થતું હોય છે ત્યારે ટકાવારી જે નક્કી હોય છે 10%થી માંડીને 5% સુધીની, આ ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટર વ્યવસ્થિત કામ કરતા નથી. કોન્ટ્રાક્ટર પણ વિચારે કે મારે પણ મારું ઘર ભરવાનું છે, એટલે તમામ ભ્રષ્ટાચારીઓ ભેગા થઈ ગયા છે. Gujarat ના, ભારતના જે પણ ભારતના પ્રધાનમંત્રી જ્યારે કહેતા હું ખાતો નથી, ખાવા દેતો નથી, પરંતુ Gujarat માં જે સ્થિતિ છે, ખાય છે, ખાવા દે છે અને ભ્રષ્ટાચાર કરે છે. ઘણા ઉદાહરણ Gujarat ના તમે જોયા હશે કે જેની પાસે ટુ વ્હીલર હતા, અત્યારે એની પાસે 4 4 5 5 ફોર વ્હીલર ગાડીઓ છે, બંગલાઓ છે, એસી કેબિનોમાં બેસી રહે છે. અને જે રીતના Gujarat ની દશા બેઠી છે અને બેસાડવામાં આવી છે, આ જ ધારાસભ્યો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ જ સાંસદ સભ્યો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વારંવાર Gujarat નું નામ બદનામ થઈ રહ્યું છે. તો પ્રધાનમંત્રી હવે Gujarat પર ધ્યાન આપવું પડશે. જે રીતે Gujarat માં હાલમાં એક સીટ ગઈ છે અને ટૂંક સમયમાં Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, કોંગ્રેસ કરતા પણ અપક્ષના ઉમેદવાર વધારે ઉભા રહેવાના છે આ વખતે Vadodara મહાનગરપાલિકામાં, અને અપક્ષ દ્વારા જ ભારતીય જનતા પાર્ટીનો સફાયો Vadodara મહાનગરપાલિકામાં થવાનો છે. એ ચોક્કસ રણનીતિ ઘડી રહ્યા છે, ઘડવામાં આવી રહી છે. અને આજ ભ્રષ્ટ ભાજપ Vadodara મહાનગરપાલિકામાં જે બેઠું છે એને ખતમ કરવાના પ્રયાસ Vadodara શહેરના જાગૃત યુવાનો, જાગૃત યુવતીઓ, જે પણ બુદ્ધિજીવી નાગરિકો છે ભેગા મળીને કરવાના છે. અત્યારના જે પણ Vadodara મહાનગરપાલિકામાં બેઠેલા હોય, રાજ્ય સરકારમાં બેઠેલા ધારાસભ્યો હોય, તમામને અમે ચેતવી દઈએ છીએ કે આગામી દિવસોમાં તમારે ઘર ભેગું થવાનું છે. ઘર ભેગું થવાના કારણો એ છે કે તમારો ભ્રષ્ટાચાર.
અતુલભાઈ, રોકવા માંગીશું. આ ગાડી અહીંયાથી આ પડે, ગેસની સિલિન્ડરની આ ભરેલી ગાડી છે, જો અકસ્માત સર્જાય તો શું પરિસ્થિતિ થાય?
આપ જોઈ શકો જે રીતના ખાડા છે ને, ખાડામાં ગાડી પલટી મારી જાય, આ બધા સિલિન્ડરો પાછળ જે ખાડો છે એમાં પડી જાય, અકસ્માતે ડ્રાઈવર કંડક્ટરનું મૃત્યુ થઈ જાય, સાથે આ બધો સામાન બગડી જાય અને ગેસ પણ લીકેજ થઈ જાય. તો આ ધારાસભ્યો શું કરે છે ત્યાં બેસીને? શું ટકાવારી કરવા ધારાસભ્યો ઉપર ગાંધીનગર બેઠા છે? શું મુખ્યમંત્રી બનીને બેઠા છે? ખાલી વાતો વાતો જ કરવામાં આવે છે. લો આ ભાઈનું સાંભળો.
શું શું કરે?
આ ખાડાનું કંઈક કરાવો, સરકારને કહો.
કેમ સરકાર નથી સાંભળતી?
ક્યાં સાંભળે જ છે? આ જુઓ તો ખરા, રોડની હાલત કેવી થઈ ગઈ છે.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
શું આ પરિસ્થિતિ? અમદાવાદમાં આવા ખાડા છે?
હા, આવા છે ને, પણ આટલા બધા નથી અત્યારે તો, બહુ જ છે આ.
Vadodara આવ્યા છો, શું કામ માટે આવ્યો?
હા, બરાબર, કામ કંપનીના કામથી આવ્યો હતો.
આ પરિસ્થિતિમાં જવું મુશ્કેલ લાગે છે?
મુશ્કેલ તો લાગે જ ને.
શું શરીરની શું હાલત થાય?
શરીરની હાલત થાય, ગાડીની હાલત ખરાબ થાય, આપણી બી હાલત ખરાબ થાય.
શું મને ભાઈ, ખર્ચો કોણ આલે?
ખર્ચો કોણ આવે? સરકાર તો આપવાની નથી, આપણે પોતે જ ભોગવવું પડે.
બિલકુલ, આ જે પ્રકારે લોકો કહી રહ્યા છે ને અતુલભાઈ, જોયું કે લોકો કહી રહ્યા છે કે અમદાવાદ કરતા પણ વધુ Vadodara માં ખાડા છે. એટલે માનો છો જે પ્રકારે આ ભ્રષ્ટાચાર Vadodara માં ફૂલ્યો ફાલ્યો છે, કદાચ આ સેફ સીટનું જ આ ઉત્તમ ઉદાહરણ છે.
જે રીતનું માન્ય પ્રધાનમંત્રીની Vadodara ની કર્મભૂમિ છે અને પ્રધાનમંત્રીની આ સીટ છે, જે તે સાંસદ બી ઉભા રહે તો જીતી જાય. સાંસદ જગ્યાએ તમે પણ કદાચ ઇલેક્શન લડો ભાવેશભાઈ, આ જગ્યાએ તો તમે સાંસદ પણ બની જાઓ, તમે ધારાસભ્ય પણ બની જાઓ, તમે કોર્પોરેટર પણ બની જાઓ, તમે મેયર પણ બની જાઓ. કેમ કે આ સેફ સીટ છે માન્ય પ્રધાનમંત્રીની. એટલે અહીંયા ભ્રષ્ટાચાર કરવો ફૂલ્યો ફાલ્યો છે. પ્રધાનમંત્રીને કઈ ખબર છે કે નહીં ભગવાન જાણે, પરંતુ પ્રધાનમંત્રીના પણ અહીંયા માણસો ઘણા બધા છે, રિપોર્ટ પહોંચાડી રહ્યા છે, જેના કારણે કેટલાક લોકોની બદલીઓ થઈ જાય છે, કેટલાને સત્તા પરથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટી એટલી બધી અભિમાનમાં આવી ગઈ છે, ન પૂછોની વાત. એમને એવું જ કે અમારા હાથમાં જ તલવાર છે, પરંતુ આ વખતે જોઈ શકો છો Vadodara મહાનગરપાલિકાના ચૂંટણીમાં જનતાના હાથમાં જ હવે તલવાર છે આ કોર્પોરેશનની ચૂંટણીમાં. કારણ કે જે રીતના પૂરના પાણી આવ્યા છે, ત્યાં વિશ્વામિત્રી નદી ફૂલ થઈ ગઈ. વિશ્વામિત્રી નદીના કારણે લાખો કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું, લોકોની ઘર વખરી ગતી રહી, પીવાના પાણી વગર ટળવળ્યા, જમવા વગર ટળવળ્યા, લાઇટો વગર ટળવળ્યા. કઈ પણ રીતે Vadodara શહેરનો વિનાશ Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ, સત્તાધીશો, Vadodara શહેરના ધારાસભ્યો કે Gujarat ના તમામ ધારાસભ્યોએ Gujarat નો વિનાશ વેર્યો છે. આ તમામ ધારાસભ્યો ભેગા મળીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે નીતિન ગડકરી સાહેબ એવું કહી રહ્યા છે કે અમારા રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો નથી. તો આ સ્પાર્ક ન્યૂઝ થકી નીતિન ગડકરી સાહેબને પણ વિનંતી છે કે ઓફિસમાં બેસીને ચર્ચા કરવાથી કે જાહેર સ્ટેટમેન્ટ આપવાથી કાંઈ થતું નથી. જમીન પર આવો અને જમીન પર આવ્યા પછી આપ જોઈ શકશો કે ખાડા કેટલા છે, રોડ છે કે ખાડો છે, ખાડો છે કે રોડ છે, નીતિન ગડકરી સાહેબને પણ ખબર પડશે. સાથે Gujarat ના મુખ્યમંત્રી પણ આવે છે, ગઈકાલે ગૃહમંત્રી આવ્યા, ઉપરા છલ્લી બધા જે શાસનમાં બેઠેલા સત્તાધીશો બાજુમાં બેસીને ચર્ચા કરીને ગતા રહ્યા. પરંતુ આ ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી છે કે લોકોને મળો, તમારા જે શાસનમાં બેઠેલા સત્તાધીશો છે, અધિકારીઓ છે, એમને છોડીને વિસ્તારોમાં એકલા જાઓ, વેશ પલટો કરીને જાઓ. જે તે રાજા વેશ પલટો કરીને ફરતા હતા એવો વેશ પલટો કરીને ફરો તો તમને Gujarat નું, Vadodara નું ખબર પડશે કે ભ્રષ્ટાચાર કેટલો છે. અમારી Gujarat ના મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે થોડા કઠોર બનો અને આ તે તમામ ધારાસભ્ય જે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે એમની પર એક્શન લો.
સવાલ એ પણ થાય છે કે જો પરિસ્થિતિ આવી છે, ખરેખર હવે જાગૃત નાગરિકોએ જવાબદારી લેવી પડશે ને આ તમામ જે ભ્રષ્ટાચાર મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય કે પછી કોન્ટ્રાક્ટ, તેઓની કોલેજ જાળવે, કારણ કે હવે ચમત્કાર બતાવવાનો સમય આવ્યો. કારણ કે છેલ્લા 3-4 દિવસની જો વાત કરીએ તો Vadodara ની પરિસ્થિતિ ખૂબ બદતર હાલતમાં હતી.
હા, જે રીતના આપ કહી રહ્યા છો ચમત્કાર તો બતાવવો જ પડશે ને ચમત્કાર બતાવવાનું હવે ચાલુ થઈ ગયું છે. અને ચમત્કારમાં જોઈ શકો છો છેલ્લા 4-5 દિવસથી તમામ નગરસેવકોનો અને ધારાસભ્યોનો અને દંડક જે Gujarat ના દંડક છે એમનો પણ વિરોધ થયો છે, મેયરશ્રીનો પણ વિરોધ થયો છે, બીજા નગરસેવકોનો વિરોધ થયો છે અને લોકોને ભગાડવામાં આવે છે. જે તે ગધેડાને ભગાડવામાં આવે એ રીતે આ ગધેડાઓને બધાને ભગાડવામાં આવે છે. એટલે જનતા હવે જાગૃત થઈ ગઈ છે.
બબ્બે ધારાસભ્યો, જે બીજા લેડીઝ છે ધારાસભ્યો આપણે, એમને પણ ભગાડ્યા છે. એટલે Gujarat ના Vadodara ના નાગરિકો જાગૃત થઈ ગયા છે. જે રીતે ગધેડાને ભગાડ્યા એ રીતે આ લોકોને ભગાડ્યા છે. આગામી દિવસો આ તમામ ગધેડાઓ જે ગાંધીનગરમાં બેઠેલા છે, Vadodara મહાનગરપાલિકામાં બેઠા છે, દિલ્હીમાં બેઠા છે, આ તમામ ગધેડાઓને ભગાડવાની કાર્યવાહી Gujarat ની જનતા કરશે. થાકી ગયા છે, 30 વર્ષનું શાસન છે, 30 વર્ષથી વેરો ભર્યો છે, વેરાનું વળતર નથી મળતું, પરંતુ આ એક જાતનું કરતર મળી રહ્યું છે. તમામ રીતનું નુકસાન Gujarat ની જનતા, ભોળી ભાળી જનતા ભોગવી રહી છે. પરંતુ હવે જનતાને પણ ખબર પડી છે કે એક હથ્થું શાસન આલવાથી શું દશા થાય છે. એટલે આગામી સમયમાં Gujarat ની જનતાને હું કહીશ, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. કેટલા પણ કેસ કરે, કોઈ પણ કેસ કરે, ગભરાવાની જરૂર નથી. સામી સાથે લડી લેવું પડશે, કારણ કે આ Gujarat ની જનતાને જે પણ અત્યારે કષ્ટ અને નુકસાની વેઠવવી પડે છે, નુકસાનીમાંથી આપણે જ લોકોને બહાર લાવવા પડશે. આપણે જાગીશું, જનતા જાગશે, જનતા જાગશે, લોકો જાગશે અને આ ભ્રષ્ટ શાસનને દૂર કરશે.
ભ્રષ્ટ શાસનને દૂર તો કરશે, પરંતુ અતુલભાઈ, છેલ્લો સવાલ એ છે કે મને આ પરિસ્થિતિમાંથી લોકોને બહાર નીકળવા માટે શું કરવું પડશે? કારણ કે આ એક વખતનું નથી, લોકો કહી રહ્યા છે કે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ Vadodara ની આ પરિસ્થિતિ, અમદાવાદના લોકો કહીને જાય છે કે આ Vadodara ની પરિસ્થિતિ, અમદાવાદમાં આટલા ખાડા નથી પરંતુ Vadodara માં આ ખાડા છે. શું પ્રધાનમંત્રીની આ જે કર્મભૂમિ છે તેની આ હાલત છે?
જે રીતના આપણે અમદાવાદના મિત્ર એમણે કીધું કે અમદાવાદમાં ખાડા છે, પણ આટલા બધા ખાડા છે, આ તો ખાડો છે કે રોડ છે એ જ ખબર પડતી નથી. એટલે જે રીતના પ્રધાનમંત્રીના કર્મભૂમિ છે, કર્મભૂમિના કારણે અહીંના લુચ્ચા લફંગા ધારાસભ્યો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને રાજીનામા મૂકીને જતા રહે છે. એટલે ભ્રષ્ટાચાર એટલી હદે ફૂલ્યો ફાલ્યો છે, ન પૂછોની વાત. અને ફૂલ્યો ફાલ્યો એનું પણ એક કારણ છે કે જનતાએ એક હથ્થું શાસન આપી દીધું છે. ભારતીય જનતા પાર્ટી પર આંધળો વિશ્વાસ મૂક્યો છે, પ્રધાનમંત્રીના કારણે આંધળો વિશ્વાસ મૂક્યો છે, પરંતુ આંધળો વિશ્વાસ અત્યારે ભારે પડી રહ્યો છે. અમદાવાદમાં ખાડા નથી, એનાથી વધારે વધુમાં વધુ ખાડા Vadodara માં છે. એટલે Vadodara નું નામ ખડોદરા પડ્યું છે, Vadodara ભુવા નગરી પડ્યું છે. અને આ સ્ટેટ હાઈવે છે, એની બાજુમાં સર્વિસ રોડ છે, એમાં આટલા બધા ખાડા, તમને રોડ જ નથી દેખાતો અહીંયા, ટોટલી ખાડા જ દેખાઈ રહ્યા છે.
બિલકુલ.
તો આવા ભ્રષ્ટ અધિકારીઓ, આવા લુચ્ચા લફંગા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરના પાસા કરી દેવા જોઈએ. આ તો જનતાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, જનતાના જે પણ શરીરના અંગો છે એની સાથે ચેડા કરી રહ્યા છે, હાડકા તૂટી જાય એ રીતના અહીંયા દ્રશ્યો છે. રોડ અહીંયા દેખાતો નથી, ફક્ત ખાડા દેખાય છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ આપણી સ્પાર્ક ન્યૂઝ જોઈને તાત્કાલિક આ રોડનું કામ કરાવે અને જેણે પણ આ રોડનું કામ કર્યું હોય એની સામે એક્શન લેવામાં આવે. રોડના પણ જેટલા કોન્ટ્રાક્ટરો છે, આ કોન્ટ્રાક્ટરો મસ્ત મોટી તગડી રકમો આજ ભ્રષ્ટાચારી રાજકારણીઓને આપે છે અને રાજકારણીઓ કોઈ એક્શન લેતા નથી. હવે મુખ્યમંત્રી સાહેબે કઠોર થવું પડશે, અને જે રીતના કર્મોની ગતિ ન્યારી હોય છે, આ કર્મો બધાને ભોગવવાના હોય છે. આવા જ ખાડામાં રોડના જે પણ કોન્ટ્રાક્ટરો છે એમના ઘરમાં પણ આવા જ ખાડા પડશે, એમના પરિવારમાં પણ આવા જ ખાડા પડશે, એમના હાડકા પણ આવા જ તૂટશે એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ, જે પ્રકારે સામાજિક કાર્યકર કહી રહ્યા છે કે હવે જનતાએ જાગવાની જરૂર છે, કારણ કે આપ જુઓ કે હજુ પણ લોકો અહીંયાથી જે પ્રકારે જઈ રહ્યા છે ને આ પરિસ્થિતિ હાલ Vadodara ના આ હાઈવેની છે કે જ્યાં Vadodara થી એન્ટર થવાનો જે રસ્તો છે, દુમાડ તરફ જવાનો રસ્તો છે, ત્યાં આ પરિસ્થિતિ સર્જાઈ કે જુઓ, જ્યાં જુઓ ત્યાં ખાડા. આ શું થઈ રહ્યું છે Vadodara માં? પ્રધાનમંત્રીની કર્મભૂમિ કહેવાય છે ને કર્મભૂમિ એટલે આ Vadodara ની આ પરિસ્થિતિ દર્શક મિત્રો ખરેખર માત્ર માત્ર ખાલી ટોલ ટેક્સ ઉઘરાવવાની વાત હોય છે. આરએનબી વિભાગ કદાચ આ અમારો સ્પાર્ક ટુડે ન્યૂઝનો અહેવાલ જોતા હોય તો ચેતી જજો. જો હવે Vadodara ની જનતા હવે તાહીમામ પુકારી ચૂકી છે. હવે આ આવનારી જે ચૂંટણી છે એમાં તરત જે પ્રકારે હવે ઇલેક્શન છે આ સરકારને બતાવવાનું છે ને તે પ્રકારે હવે તમે જોઈ લેજો જે પ્રકારે આરએનબી વિભાગના ભ્રષ્ટાચારી અધિકારીઓના લીધે આ Vadodara નું આ હાલત થઈ છે. અમદાવાદના એક વેપારી અહીંથી ગયા અને તેઓ પણ કહે કે અમદાવાદ કરતા વધુ Vadodara ની આ ખરાબ પરિસ્થિતિ છે. જુઓ કે લોકો બહારથી પણ અહીંયા આવી રહ્યા છે અને આ પરિસ્થિતિ Vadodara ની સર્જાય છે. જો કે એમપી થી આવી રહ્યા છે, ક્યાંક વેસ્ટ બંગાળથી લોકો આવી રહ્યા છે. આ પરિસ્થિતિ આ Vadodara ની સર્જાય છે દુમાડ ચોકડીની, કે આ દુમાડ તરફ એટલે કે Vadodara તરફ જવાનો જે રસ્તો છે ને ત્યાં આ Vadodara ની આ પરિસ્થિતિમાં લોકો હેરાન પરેશાન થયા છે. જુઓ કે હજુ પણ લોકો જાણે ડિસ્કો ડાન્સર કરતા હોય એવી પરિસ્થિતિમાં અહીંથી પસાર થઈ રહ્યા છે. સીધા લોકોના શરીર સાથે ચેડા થઈ રહ્યા છે ને આ શરીર સાથેના ચેડા ક્યારેક આ માનવીને હોસ્પિટલ તરફ લઈ જઈ રહ્યા છે. ત્યારે Vadodara ના લોકો કહી રહ્યા છે, Vadodara ના લોકો તો ઠીક છે સાહેબ, બહારના લોકો કહી રહ્યા છે કે આ રોડ રસ્તા ક્યારે સુધરશે? હવે સરકારે જાગવાનું છે, તંત્ર ક્યારે આ આરએનબી વિભાગ પર એક્શન લે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.